દેશના કુખ્યાત ઠગ સુકેશ ચંદ્રશેખરને શુક્રવારે દિલ્હીની કોર્ટમાંથી એક કેસમાં જામીન મળી ગયા છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે સુકેશ ચંદ્રશેખરને બે પત્તી ચૂંટણી ચિહ્ન કેસમાં જામીન આપ્યા છે. જો કે જામીન મળવા છતાં સુકેશ હજુ જેલમાંથી બહાર આવી શકશે નહીં, કારણ કે ઈડીના પીએમએલએ અને દિલ્હી પોલીસના એમકોકા જેવા પેન્ડિંગ કેસ તેના કારણે તે જેલમાં જ રહેશે. ત્યારે અખિલ ભારતીય અન્ના દ્રવિડ મુનેત્ર કઝગમના ચૂંટણી ચિહ્ન બે પાંદડા સંબંધિત લાંચના કેસમાં દિલ્હીની એક અદાલતે સુકેશ ચંદ્રશેખરને જામીન આપ્યા છે. વિશેષ ન્યાયાધીશ વિશાલ ગોગણેએ સુકેશને 5 લાખના અંગત બોન્ડ પર રાહત આપી હતી. ઉલ્લેખનીય છે કે 200 કરોડની છેતરપિંડીનો આરોપી સુકેશ ચંદ્રશેખર પર ટીટીવી દિનાકરણની સાથે વીકે શશિકલાની આગેવાની હેઠળના પક્ષના જૂથ માટે દો પત્તી ચૂંટણી ચિહ્ન મેળવવાનો આરોપ છે. સુકેશ પર ચૂંટણી ચિહ્ન મેળવવાના ઈરાદાથી ચૂંટણી પંચના અધિકારીને લાંચ આપવાનો પ્રયાસ કરવાનો આરોપ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.